વડોદરા શહેરની ધરોહર સમાન માંડવી ઈમારત છેલ્લા કેટલાક સમયથી જર્જરિત હાલતમાં બની ગઈ છે અને છેલ્લા કેટલાક સમયથી આ ઈમારતના પોપડા પણ ખરી રહ્યા છે એટલે ઐતિહાસિક ઇમારતની માવજત અંગે યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો કોંગ્રેસ પાર્ટી દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે વડોદરા શહેરના ઐતિહાસિક ગણાતા અને શહેરની મધ્યમાં આવેલ માંડવી ઇમારત સ્થાનિક પ્રશાસનની જાળવણીના અભાવે આ માંડવી ઇમારતના પોપડા ખરી રહ્યા છે તેના પિલ્લરોમાં તિરાડો પણ જોવા મળી રહી છે આ બાબતે રાજવી પરિવારના મોભી એવા મહારાણી રાધિકા રાજે ગાયકવાડ તેમજ વિઠ્ઠલ મંદિરના પૂજારી હરિઓમ વ્યાસ દ્વારા માંડવીની સુરક્ષા માટે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે તેમ છતાં પણ સ્થાનિક પ્રશાસન દ્વારા માંડવીની સુરક્ષાને લઈને દુર્લભ સેવવામાં આવી હોવાથી વધુ એકવાર માંડવીના પિલ્લરના પોપડા ખ્યા હતા આ અંગે ચાલી રહેલા આંદોલન દરમિયાન શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તેમજ કોંગ્રેસ પાર્ટીના અનેક કાર્યકર્તાઓએ સ્થળ પર પહોંચી મુલાકાત લીધી હતી તેઓએ ચેતવણી આપી હતી કે જો ઐતિહાસિક ગેટની જાળવણી માટે તાત્કાલિક પગલાં નહીં ભરાય તો કોંગ્રેસ પાર્ટી દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન શરૂ કરવામાં આવશે આજે મારા તપનો એકસો એકત્રીસ મો દિવસ છે આ તપ કરવું શરૂ કરવાનો સંકલ્પ જ એ છે કે વડોદરાના ઐતિહાસિક વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન થાય જાળવણી થાય અને મેન્ટેનન્સ થાય પણ આજે એકસો એકત્રીસના દિવસે પણ દુઃખ સાથે કહેવું પડે છે કે જે જર્જરિત પિલ્લર માટે આ તપ શરૂ કર્યું એ જર્જરિત પિલ્લર હવે ધીરે ધીરે ધરાશયી થઈ રહ્યો છે અને ગમે ત્યારે પડી જશે તો મહાનગરપાલિકા છેલ્લા છ મહિનાથી આ માનવી દરવાજા માટે જે ઉદાસીનતા રાખી છે ને હજી સુધી ટેન્ડરિંગ ટેન્ડરિંગ ઇજારા ઇજારા શબ્દ વાપરી અને અમારા જેવા જે હેરિટેજ પ્રેમી છે મીડિયા છે વડોદરાની પ્રજા છે એને ગેરમાર્ગે તોરી રહ્યા છે એનું બહુ મોટું દુઃખ છે કે જે ઐતિહાસિક વારસા માટે સર સયાજીરાવ ગાયકવાડ ઓગણીસો બાવનમાં જ્યારે ઐતિહાસિક વારસો મહાનગરપાલિકાને સોંપી દીધો પછી એની જે જવાબદારી મહાનગરપાલિકાની આવે છે અને એને સાચવા માટે જે હેરિટેજ સેલ બનાવવો જોઈએ જે આજ દિન સુધી બન્યો નહીં જેને લીધે વડોદરાનો ઐતિહાસિક વારસો હવે નષ્ટ થવા પામ્યો તમે તાંબેડકરનો વાડો જોઈ લો લહેરીપુરા દરવાજો જોઈ લો ન્યાય મંદિર જોઈ લો ને અત્યારે માનવીની પરિસ્થિતિ જોઈ લો થોડા સમય પહેલાં કલેક્ટર ઓફિસનો એ ઘણો બધો ભાગ પડી ગયો હવે હેરિટેજ વોક કરવાની વાત કરે છે કમિશનરશ્રી કે મેં પહેલો પ્રશ્ન જ કે હેરિટેજ વોક થશે ક્યારે જ્યારે ઐતિહાસિક વારસો સચવાશે સાચવવાની ચેરમેન કે હજી એક મહિનો લાગશે તો જે રીતે આ પિલ્લરો હવે ધીરે ધીરે અંદરથી છૂટા પડવા માંડ્યા છે મને નથી લાગતું કે આ લાંબો સમય આ પિલ્લરો આ પિલ્લર ઊભો રહી શકે ને જે ગડરો સપોર્ટમાં મૂક્યા છે એ ગડરો આ આર્ચીસનું વજન લઈ શકે

કેમ કે આ ઐતિહાસિક ધરોહર માંડવીને બચાવવા માટે અને આવી જેટલી પણ ઐતિહાસિક ધરોહર છે વડોદરા શહેરની એને બચાવવા માટે પરંતુ તમે વિચાર કરો કે આ જાડી ચામડીના શાસક પક્ષમાં બેઠેલા લોકોના પેટનું પાણી નથી આવતું કારણ કે આ શહેરના હિતમાં અને ચાર ચાર દરવાજાના હિતમાં ઐતિહાસિક ધરોહરને બચાવવાના હિતમાં બેઠા છે ત્યારે આ શાસક પક્ષોને જે ઈગો એમને જે ઈગો છે કે ભાઈ તમે આજે ભાઈ આ વિધાનસભા રાવપુરા ધારાસભ્ય પણ અહીંયા ગયા સાંસદ પણ ગયા શરમ કરો તમને શરમ આવે છે કે નહીં કે એક વ્યક્તિ બિન રાજકીય મંદિરના મહારાજ છે માડી બચાવવા માટે બેઠા છે છે અને જે એ દિવસે દિવસે નબળા થતા જાય છે ગઈકાલે તમે જુઓ કે આ તો કોઈ જીવ જશે શું આ લોકોના એટલી માનવતા પણ નથી રહી જે સત્તામાં બેઠા છે અને હું તો એવું કહું છું કે કોંગ્રેસ પ્રમુખ તરીકે ને વડોદરા શહેરના નાગરિક તરીકે હું આપના માધ્યમથી આ વડોદરાના રાવપુરાના ધારાસભ્ય અને જે સાંસદ છે અને ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે ભાઈ તમે ક્રેડિટ લઈ લેજો કે તમે બનાવ્યું અમે તમને ક્રેડિટ આપી દઈશું પણ તમે બનાવો તો ખરા બચાવો તો ખરા આ ઐતિહાસિક વારસાને સત્તામાં થવા બેઠા છો કાં તો પછી અમને સત્તા આપો અમે કરીને બતાવીશું કોંગ્રેસ પાર્ટી અમારામાં ઈચ્છાશક્તિ છે પણ અમે કરીએ તો એમને કરવા દેવું નથી જે લોકો આજે આટલા દિવસથી તપ કરે છે બેઠા છે લડી રહ્યા છે તો અહીંયા જોવાનો પણ ટાઈમ નથી હેરિટેજ બચાવવાની વાતો કરીને નીકળેલા હતા રાપુરાના સાંસદ રાપુરાના ધારાસભ્ય તો આ હેરિટેજ નથી તો તમારી કેમ અહીંયા માંડવીથી દીધા તમે આંખો બંધ કરી દો છો કાન બંધ કરી દો છો કે તમારી મને એવું લાગે છે કે બીજેપીના નેતાઓની ઈચ્છા એવી છે કે આમ ઐતિહાસિક ધરોહર પડી જાય તો અહીંયા ફરી આ લોકો કઈ નફા કમાવાનું કઈ કોમર્શિયલ ઊભું કરી દેશે એમને તો પૈસા નફો કઈ મળે છે પૈસા કઈ મળે છે આ જ વાત છે જે વડોદરા શહેરની દુર્દશા કરી છે અમે તો મારાના સમર્થનમાં પહેલેથી છે શરૂઆતથી આજે આવ્યા છે અમે એટલા માટે આમાં વધારે નથી કરતા કે આ મહારાજ બિનરાજકીય છે અને અમે એમના ટેકામાં છે હવે જયારે બિન રાજકીય લોકો મંદિરના મહારાજ આગળ આવીને બોલે તો તમે ના આ લોકો બીજેપીના નેતાઓ સાંભળે નહીં આવું ના ચાલે સખા સદો વખોડીએ છીએ અમારે આગામી દિવસોમાં પછી ના છૂટકે આંદોલન કરવું પડશે રાહપુરાના ધારાસભ્યના ઘરે ઘેરાવ કરવાના આવવું પડે દેખાવ કરવાના આવવું પડે સાંસદના ઘરે દેખાવ કરવા ના જવું પડે માંડી બચાવવા માટે અમે એવું કહીએ છીએ કે બધા એક પ્લેટફોર્મ પર ભેગા થાવ આમાં કોઈ રાજકારણ ની વાત નથી કોઈ વોટ બેંક ની વાત નથી આ ઐતિહાસિક ધરોવર બચાવવાની વાત છે એમાં મોટું મન રાખીને તમે સત્તામાં બેઠા છો અમે તમને ક્રેડિટ આપીશું કે આ ભાઈ તમે બનાવ્યું પણ બનાવો તો ખરા છેલ્લા ઘણા વખતથી આ માંડવી જે આ વડોદરા શહેરની ધરોવર છે હેરિટેજ બિલ્ડિંગ છે અને માંડવીને બધા લોકો યાદ કરતા હોય ત્યારે વિઠ્ઠલનાથજી મહારાજના મહારાજ હંમેશા અહીંયા ઉભા રહે છે અને આ તંત્રને કાયમ જગાડવાની કોશિશ કરે છે કે ભાઈ આને રિપેર કરો પણ કોને ખબર કેમ તંત્ર ઊંઘતું રહ્યું છે શું આ પડવાની રાહ જોઈએ છે સરસિયાજીરાવ ગાયકવાડે આ શહેરની મધ્યમાં આ માંડવી એક ઓળખ બતા બનાવી હતી અને કહેવાય છે કે માંડવીના પાંચ ચક્કર લગાડો તો તમે વિદેશમાં જાઓ તો ફરી આવવું પડે તમારે મારું માનવું છે કે ધરોહરને મટાડવાનું કામ કર્યું છે સત્તા પર બેઠેલા લોકો એટલે હવે આપ એક વખત પડ્યું બીજી વખત પડ્યું ત્રીજી વખત પડ્યું હવે સવાલ એટલો જ છે કે બહુ શાંતિથી વિચાર કરી ગેરરેથી એનું કામ શરૂ કરો ને તો આંદોલનની આંદોલન કરવાની શરૂઆત કરવી પડશે કારણ કે આ માંડવી વડોદરાની ઓળખ છે અને ઓળખને તમે લોકો જે મટાડવાની કોશિશ કરો છો એ ચલાવી લેવાય નહીં